ખેસ પહેરાવી દીધો.
કોણે પહેરાયો?
એ જ કે નીલરાવે.
એટલે ત- સ્વે- તમે સ્વૈચ્છિક રીતે પહેર્યો હતો કે કઈ રીતે પહેરાયો હતો?
ના ના, એના ગળામાં હતું તે કાઢીને પછી મને પહેરાવી દીધું.
જબરજસ્તી પહેરાયો હતો?
જબરજસ્તી કરી.
જબર
હું સામળભાઈ વસાવા, આમલેથા ગામનો માજી સરપંચ. હું આજ રોજ મને મુકેશ કોન્ટ્રાક્ટરે બોલાવ્યો અને કમલમમાં બોલાવી ગયા. હા.
પછી કમલમમાં જઈને પછી શું થયું?
પછી મને પેલું ખેસ પહેરાવી દીધો.
કોણે પહેરાયો?
એ જ કે નીલરાવે.
એટલે ત- સ્વે- તમે સ્વૈચ્છિક રીતે પહેર્યો હતો કે કઈ રીતે પહેરાયો હતો?
ના ના, એના ગળામાં હતું તે કાઢીને પછી મને પહેરાવી દીધું.
જબરજસ્તી પહેરાયો હતો?
જબરજસ્તી કરી.
જબરજસ્તીથી પહેરાયો હતો એમને?
હાજી.
પછી તમારા ફોટા પાડ્યા કે?
ફોટા પાડ્યા હતા ને.
હે ને, તમે ના પાડી હતી કે?
ના પાડી હતી મેં.
તે બી જબરજસ્તી કર્યું આ લોકોએ.
હા.
એટલે તો હવે તમે આમ આદમી પાર્ટીમાં કઈ રીતે તમે કહેવા માંગો છો?
મેં તો આમ આદમી પાર્ટીમાં જોડાયેલો છું અને જોડાયેલો રહેવાનો છું.
તમે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા છો કે?
જોડાયેલા જ છે ને.
અને ચૈતરભાઈની વિચારધારાને લઈને જોડાયેલા છો ને?
હા, સૈતર સાહેબની તો અમે સાથે બી ફોટા બી પડાવ્યા છે અને સૈતર સાહેબની જોડે જ રહેવાના છે.
બરાબર. તો આજ રો હમ
આ આજ રોજ આ જે કર્યું છે ખોટું છે.
ખોટું કર્યું છે ને?
હા,
અને આ લોકોએ ફોટા વાયરલ કર્યા છે એમ કે ભાજપમાં જોડાયા છે.
હા હા, જોડાયા છે.
તો તો તમે ખુલાસો આપો છો એમ કે ભાઈ અમે આ ફોટા અ, અ, ખોટા ખોટા વાયરલ કર્યા છે એ લોકો એમ.
હાજી. હાજી.
હવે જેમ કે તમે બતાવો, મેં હવે આ લોકોએ ફોટા પાડ્યા છે, આ તમે જોઈ શકો છો. આ ખોટા ખોટા ફોટા વાયરલ કરવામાં આવ્યા છે. નીલરાવ છે અને કિરણભાઈ છે, પછી આ સુરેન્દ્રભાઈ, આ સુરેન્દ્રભાઈ આમલેથા ગામના સ- સરપંચ છે અને આ વગેરે લોકો આ મને જબરજસ્તી, આ જબરજસ્તી ફોટા પાડ્યા કે મોટા?
તો જબરજસ્તી જ કહેવાય ને.
જબરજસ્તી ફોટા પાડ્યા ને?
હમ.
તો તમે ના પાડી તે બી ફોટા પાડ્યા લોકો એમ ને?
તો પાડ્યા ને.
તો તમે આ જાહેર જનતાને બધાને ખુલ- તમે ખુલાસો આપો છો ને કે ભાઈ હું ભાજપમાં નથી, આમ આદમી પાર્ટીમાં છું એવી રીતે?
હાજી.
અ, તમે તમારા મોઢેથી કહી દો તો એક વખત. એટલે અ, તમે ભાજપમાં નથી, હું આમ આદમી પાર્ટીમાં છું, એટલે તમે તમારા મોઢાથી કહો તો આ ખુલાસો થાય એમ.
હું ભાજપમાં શું નથી અને આમ આદમી પાર્ટી જોડે જ રહેવાનો છે.
તો મિત્રો, હા, તમે જોઈ શકો છો કે આજ રોજ જે ફોટા વાયરલ થયા છે, આ ઘણા બધા એવા ફોટા છે, એમના ફોટા વાયરલ કરવામાં આવેલા છે. જબરજસ્તી ફોટો પાડેલો છે. આ આ તમે જોઈ શકો ઝૂમ કરીને. આ સાથે નીલરાવ છે. આ એમને જબરજસ્તી આ સામળભાઈ વસાવાને બોલાવ્યા છે, ગામ આમલેથા માજી સરપંચને બોલાવ્યા જબરજસ્તી, અને જબરજસ્તી આ લોકોએ ફોટા પાડીને વોટ્સઅપ ગ્રુપમાં, ઘણા બધા ગ્રુપમાં આવા શેર કરેલા છે આ લોકોએ. એટલે કેમ કે હવે જઈ ત્યાં આ લોકો શું છે કે આ એક સાજિશ કરી રહ્યા છે, ષડયંત્ર કરી રહ્યા છે. એટલે આ સામળ મોટા જાતે કહી રહ્યા છે કે ભાઈ, આ ખોટું છે, અમને બોલાવ્યા છે, ખોટી રીતે બોલાવ્યા, કમલમમાં લઈ ગયા અને આ જબરજસ્તી ખેસ પહેરાયો છે, એટલે આ તદ્દન ખોટું છે એવું કહી રહ્યા છે. તો બીજું કંઈ કહેવા માંગશો તમે?
બસ.
તમે ખુલાસો આપી દીધો ને?
આપી દીધો ને. કહી દીધું ને કે હું આમ આદમી પાર્ટીમાં જ જોડાયેલો છું.
તો આ તો
છતાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને મારા ઘેરે બોલાવી અને ખુલાસો કર્યો.
ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી, જય જોહાર. ચૈતરભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.